બીજા મિત્રો કોમેન્ટ કરજો જ્યાંથી જોવો છો ત્યાંથી.
હાલો લઈ જાઓ.
હાય પ્રગતિબેન, ઉદયભાઈ, જય માતાજી, જય મોગલમાં.
બે જાવ ને.
હમ. હા દક્ષાબેન, જરૂર કરીશું. ગરમ પાણી કોગરા એમ હળદર નાખી.
દક્ષાબેન એ નહીં કરે. દક્ષાબેન હોય તો હું કહું.
જય ભવાની ગોવિંદભાઈ. લાઈક સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો. પંખો કેટલે તો થાય.
હાલો બધાને તો ખાવું હોય તો ખાવા. પંખો ન થાય.
વેલણ લેજો એમને માસી બેન, પાયલબેન કીએ.
પાયલબેન પાડની છે, ફરતી નથી, મશીની ન.
બોલો ને પ્રગતિબેન.
તમે.
ભૂલાય જ જવાય એટલી. લાઈક બીજી વાર થઈ નથી એમ. બીજી વાર થતી નથી ભાઈ, એક જ વાર થાય. લાઈક સબસ્ક્રાઈબ બધાય કરજો. ઈ જય ગોગાભાઈ, બોલો. બસ મજામાં છીએ, કેમ છો તમે? આ દક્ષાબેનને કે ક્યાં ગયા જીગરભાઈ? ઘાઘરા લેવા તો નથી વયા ગયા ને? પાયલબેન, આપડા ભાઈ ક્યાં વયા ગયા છે? બીજાની લાઈનમાં ઘાઘરા લેવા નથી ગયા ને? ખાખરા લેવા એમને દક્ષાબેન એવું જ લાગે છે.
આવ્યા હતા તો ખરી થોડીક વાર, પણ પછી વયા ગયા. તો શું બોલાય? ઘાઘરા ન બોલાય તો ભાઈ. જય માતાજી ગૌ પ્રેમી ભાઈ. હેલો મુકેશભાઈ, આવજો. શું બોલાય બેન? તો ના રે ના ગોવિંદભાઈ, કઈ નથી જોબ કરતા. જય ખોડિયારમાં રૂડાભાઈ, આરોહીબેન હાય. હાય આરોહી, શું કરે છે? સંજયભાઈ હાય, જય શ્રી રામ. કરણભાઈ welcome, જય માતાજી, હેપી નવરાત્રી. પ્રથમભાઈ લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો ને બધા નવા હોય ચેનલની.